નમસ્કાર બધાને. આજે આપણે ભગવદ્ ગીતાને આગળ વધારતા જઈએ તો ગીતાજીના પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે તે જોઈશું. તે પહેલા જાણી લઈએ કે ભગવદ્ ગીતામાં 18 અધ્યાય અને 700 શ્લોક છે. તેમાં 512 શ્લોક શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયા છે અને આ ગીતાજી મહાભારતના એક ભાગ તરીકે છે. આ ગીતાજીમાં તેના વિશે આગળના વિડીયોમાં ચર્ચા થઈ ગઈ છે, તે તમે ન જોયું હોય તો જોઈ લેજો. જો સમજીએ તો ગીતાજી આપણા પોતાના વિશે જ કહેવાય છે. તેમાં કુરુક્ષેત્ર એટલે આપણું શરીર અને પાંડુપુત્રો એટલે સદગુણો અને કૌરવો એટલે દુર્ગુણો. આ બધા બંને વચ્ચેનું યુદ્ધ એટલે જ આપણું જીવન. આવો પણ સંદર્ભ મળે છે. અને આપણું મન સતત સંઘર્ષભર્યું જીવન જીવે છે. સાચું શું, ખોટું શું, સતત ચર્ચા ચાલતી હોય છે. તો આગળ જોઈએ તો અર્જુન વિષાદ યોગમાં ધૃતરાષ્ટ્ર જે પુત્રના મોહમાં અંધ થઈ ગયો છે તે સંજયને ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં બધા યુદ્ધ કરવા ભેગા થયેલા પોતાના પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું એવું પૂછે છે. તો સંજય કહે છે કે દુર્યોધન પાંડવોની સેનાને જોઈ દ્રોણાચાર્યને કહે છે કે તમારા શિષ્ય દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્ને પાંડવોની સેનાને વ્યૂહાકારે ગોઠવાયેલી છે, જેમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર, સાત્યકી, વિરાટ રાજા દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, સુભદ્રા પુત્ર અભિમન્યુ, દ્રૌપદીના પાંચેય પુત્રો વગેરે બધા મહારથીઓ છે. અને દુર્યોધન આગળ કહે છે કે આપણી સેનામાં તો દ્રોણાચાર્ય જેવા મહાન વિદ્વાન ગુરુ, ભીષ્મ પિતા જેવા પરાક્રમી, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, ભૂરિશ્રવા, આ સિવાય પણ ઘણા બધા જીવનને છોડી દેનારા યુદ્ધ માટે ઊભા છે. કૌરવોની સેના ભીષ્મ પિતા વડે રક્ષાયેલી છે. તેમાં બધા અનુભવી ગુરુઓ, વિદ્વાનો અને પ્રતાપીઓ જ છે. તેનાથી દુર્યોધન કહે છે, આપણી સેના તો અપરિમિત છે, જ્યારે પાંડવોની સેના તો પરિમિત છે, એટલે આપણે જ જીતશું. પણ દુર્યોધન એ વાત ભૂલી જાય છે કે ઘણા બધા સાથીઓ, સગા સંબંધીઓ, જ્ઞાનીઓ ભલે કૌરવોની સાથે હોય, પણ સત્ય અર્જુનની સાથે છે. અને અંતે તો નીતિ જ લગે. ભગવાન શ્રી કૃષ્ણ ભલે હાથમાં શસ્ત્ર ન લે, પણ શાસ્ત્ર તો તેની પાસે જ છે. અને સાચું શાસ્ત્ર તમારી પાસે હોય તો જ તમે વિજય પામો અને માર્ગદર્શન મળે છે.
તેમાંથી આપણે શીખવાનું છે કે ભલે ઘણા બધા વૈભવી લોકો આપણા સગા હોય, પણ નીતિ સાચી નહીં હોય તો કોઈ કામ નહીં આવે. અને જો નીતિ સાચી હશે તો કોઈનો સાથ ન હોય તો પણ જીવન જીતી શકાશે. આગળ જતા દુર્યોધન કહે છે કે બધી બાજુથી ભીષ્મ પિતામહનું જ રક્ષણ કરો. ભીષ્મ પિતામહ તો ઘણા બુદ્ધિશાળી, શક્તિશાળી, વૃદ્ધ, મહાન પ્રતાપી છે. તેને હરાવવા તો શક્ય જ નથી, પણ તેણે સાથ ખોટાનો દીધો છે, તેથી તે શક્તિશાળી હોવા છતાં તે અસહાય છે. આગળ જતા શંખ, નગારા, ઢોલ, મૃદંગ, રણશીંગા બધું એક સાથે વાગી ઉઠ્યા અને કુરુક્ષેત્રના મેદાનમાં ભયંકર અવાજ થયો. શ્રી કૃષ્ણ પાંચજન્ય નામનો શંખ વગાડે છે, અર્જુન દેવદત્ત નામનો શંખ વગાડે, ભીમસેન પૌંડ્રે નામનો શંખ વગાડ્યો, રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો, નકુલે સુઘોષ અને સહદેવે મણિપુષ્પક નામના શંખ વગાડ્યા. અને આ રીતે સૌએ બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા અને આકાશ અને પૃથ્વીને ગજવી નાખે એવા શંખ વગાડ્યા. પછી અર્જુને યુદ્ધ માટે કુરુક્ષેત્રમાં ઊભેલા ધૃતરાષ્ટ્રના પુત્રો અને સગાને જોઈ શ્રીકૃષ્ણને કહ્યું, હે અચ્યુત, એટલે કે શ્રીકૃષ્ણ, મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભી રાખો, જેથી મને ખબર પડે કે આ રણભૂમિમાં મારે કોને કોની સાથે લડવાનું છે, કે મારે શું કરવાનું છે. દુર્બુદ્ધિ દુર્યોધનની સાથે જે રાજાઓ છે તેને હું જોઈ તો લઉં. પછી આગળ સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બંને સેનાઓની વચ્ચે ભીષ્મ અને દ્રોણાચાર્યની સામે રથ ઊભો રાખે છે અને અર્જુનને કહ્યું, હે પાર્થ, આ કૌરવોને જો. ત્યાં પૃથાપુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો, કાકાઓ, પિતામહો, ગુરુઓ, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓ અને સગા સંબંધીઓને જ જોયા. આ જોઈને અર્જુન દુઃખી થઈ ગયો કે વિચાર્યું કે આ બધાને મારવાના છે, અને શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, યુદ્ધમાં તો બધા સગાને જોઈને મારું શરીર ધ્રુજે છે, મોઢું સુકાઈ ગયું છે, હાથમાંથી ગાંડીવ ધનુષ પડી જાય છે, ચામડી બળે છે અને મારું મન તો ભમે છે, એટલે હું ઊભો નહીં રહી શકું. હે કેશવ, હું તો આનું પરિણામ અવળું જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ નથી. હે કૃષ્ણ, મારે વિજય નથી જોતો કે રાજ્ય પણ નથી જોતું કે સુખ પણ નહીં. અમારે આવું રાજ્ય શું કરવાનું? આવા ભોગ અને જીવનથી પણ શું લાભ? અમે જેના માટે આ રાજ્ય, ભોગ અને સુખ આવું બધું ઈચ્છીએ છીએ એ બધા તો ધન અને જીવન મૂકીને યુદ્ધ માટે ઊભા છે.
હે મધુસૂદન, હું મરાઈ જાઉં છતાં અથવા બધા લોકનું રાજ્ય મેળવવા પણ હું આ બધાને મારવા નથી માંગતો, તો પછી આ એક પૃથ્વી માટે તો શા માટે હું બધાને મારું? અર્જુનને મોહના આવેશમાં આવીને આવું બોલે છે કે ધૃતરાષ્ટ્રના દીકરાને મારે અમે શું સુખી થવાના છીએ? અમને તો પાપ જ લાગશે. જો કે લોભને લીધે અમારું મન ભ્રષ્ટ થઈ ગયું છે કે આ લોકો કુળના નાશને જોઈ નથી શકતા, પણ અમને તો ખબર છે, એટલે પાપથી બચવા કેમ ન વિચારવી? અર્જુન લાગણીમાં જ્ઞાન ભૂલી ગયો અને આગળ શ્રી કૃષ્ણને કહે છે કે કુળના નાશથી આખું કુળનો ધર્મ નાશ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા આખા કુળમાં પાપ વધી જાય છે. આવું બધું અર્જુન એટલે બોલે છે કે તે હજી અજ્ઞાની છે, તેને સાચું જ્ઞાન નથી, એટલે અજ્ઞાનીને જ મારું તારું આવા ભેદ હોય. અર્જુન આગળ કહે છે કે હે કૃષ્ણ, પાપ વધી જાય એટલે કુળની સ્ત્રીઓ દૂષિત થાય અને વર્ણસંકર પ્રજા જન્મે. વર્ણસંકર સંતતિ કુળને નરકમાં લઈ જાય અને તર્પણ ક્રિયાય ન પામે પિતૃઓ અને અધોગતિને પામે. આ કુળ ઘાતીઓના સાચા કુળ ધર્મ અને જાતિ ધર્મ નાશ પામે છે, એટલે નરકમાં જવું પડે, એવું અમે વર્ષોથી સાંભળ્યું છે. પણ અર્જુનને ખબર જ નથી કે આ કુળ, ધર્મ, જાતિ, જ્ઞાતિ આ બધું સાચું નથી. આ તો લોકોએ પેઢી દર પેઢી એકબીજાની વાતોમાં આવી આવા નિયમો ઘડી નાખ્યા છે. અને એટલે મોહાંધ અર્જુન કહે છે કે અમે તો બુદ્ધિમાન છીએ, તોય આવું યુદ્ધ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો? સગા સંબંધીઓને મારવા તૈયાર થયા છીએ, એના કરતા તો ધૃતરાષ્ટ્રના પુત્રો મને યુદ્ધ વગર શસ્ત્ર લીધા, મારા હાથમાં શસ્ત્ર ન હોય ત્યારે મારી નાખે એ પણ સારું છે. આવું વિચારી દુખી અને શોકમાં આવી બાણ રથમાં મૂકી દીધો અને પાછળના ભાગમાં બેસી ગયા. પણ તેને સાચા જ્ઞાનની પ્રાપ્તિ નથી, એટલે અર્જુન આવા શબ્દો ઉચ્ચારે છે.